વડોદરા ગોત્રી દીનદયાલ વુડામાં બુટલેગર મુન્નાને ત્યાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના અનિલભાઈ, મહેશભાઈ, મહેન્દ્રસિંહભાઈ, અલ્પેશભાઈ જેઓ પોલીસ કર્મચારી છે તેઓ રેડ કરવા ગયા હતા, જે બાદ મુન્નાને ત્યાં દારૂ મળ્યું નહીં, જેથી બુટલેગર મુન્નો ઉશ્કેરાઈ ગયો હતો અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદમાં સમતા પોલીસ ચોકી પાછળ ચાલતા રોહિત નામના બુટલેગરને ત્યાં પોલીસ લઈને દારૂનો વેપલો દેખાડવા મુન્નો પહોંચ્યો હતો. તે સમયે રોહિત ટુ વ્હીલર ગાડી લઈને દારૂનું વેચાણ કરી રહ્યો હતો. તેની ટુ વ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરેલું હતું તેવું મુન્નાનું કહેવું હતું, છતાં પોલીસે ગાડી ચેક કરી નહીં અને પોલીસની બેદરકારીના કારણે પોલીસની આંખોની સામે દારૂ ભરેલી ટુ વ્હીલર ગાડી લઈ બુટલેગર ભાગી ગયો હતો. હવે આમાં પોલીસની બેદરકારી ગણવી કે પછી પોલીસ બે નીતિ વાપરે છે તે મોટો સવાલ છે. પોલીસે કેમ ટુ વ્હીલર ગાડી ચેક કરી નહીં? કહેવાતા વહીવટદાર અનિલભાઈ ફક્ત ઓળખીતાઓને જ ઇંગ્લિશ દારૂનો વેપલો કરવાની પરમિશન આપે છે. લક્ષ્મીપુરા પોલીસ રોહિત પર કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરવામાં આવશે?
ડેકી ખોલ ભાઈ, ડેકી.
જો કાયદેસર
વિડીયો જો કાયદેસર હું તમારી પોલીસ સ્ટેશનમાં નહીં. ચાલે વિડીયો દે.
ના ના ભાઈ.
નહીં, હાથ લગા નહીં, બરાબર.
એ ભાઈ, એ ભાઈ, देख, माल लेके भगता है, देख।
હા, તમે
पुलिस वाले के सामने माल लेके भगता है, देखो।
આ તમારી પોલીસ.
पुलिस वाले के सामने माल लेके भगता है, देखो देखो, पुलिस वाले ने जाने दिया है लोगों को। देखो, माल पकड़ा था, माल देखो, जाने दिया है लोगों ने। चार पुलिस वाले हैं, वो भी नहीं पकड़ सके। बोलते जाने दो, जाने दो।